હવે ઉષાબેનને વિનંતી કરું કે કારણ કે છેક જેતપુરથી આવ્યા છે, આપણા પ્રસંગને માન આપીને એમની ઈચ્છા તો જુઓ, એમની ઈચ્છા માટે આપણે જોરદાર તાલીઓથી એમને વધાવીશું. જે બહેનો ઘરે જઈ છે એમને ચિંતા નહીં, જે ઘરે છે એમને ચિંતા નહીં, કારણ કે યુટ્યુબ પર આપણે આ વિડીયો મેકવાના છીએ, એટલે જે લોકો ઘરે છે એ શાંતિથી નવરાશની પળમાં એને જોઈ શકશે. ઉષાબેન, મોસ્ટ welcome.
એની અંદર મંચ મંચસ્થ મહાનુભાવો, અગ્રણીઓ, વડીલો, બેનશ્રીઓ, સમાજમાંથી, સમાજ એટલે મારો પરિવાર છે, આ કોઈ બીજા સમાજની વાત નથી. જ્યાં પણ આપણે બેઠા છીએ તે આપણો પરિવાર છે. એટલે આ પરિવારમાંથી આવેલી મારી બહેનો, દીકરીઓ, દરેકને મારા નમસ્કાર. સવારથી અમે તો ઘણીવાર એવું કહેવાય કે જોબ કરતા હોય એમને શું હોય, એક રવિવાર આવે, બરાબર? અઠવાડિયાના કામ હોય કે બીજા કોઈ કામ હોય ને તો એક દિવસ રવિવાર આવે ફ્રેશ થવા. પણ જે અહીંયા ઉપસ્થિત બહેનો છે કે જે ગામડે ખેતરના કામ સતત કરે છે રાત દિવસ, જેના માટે કોઈ રવિવાર નથી આવતો કે જેનો કોઈ રવિવાર નથી હોતો, એને સતત કામ કરવાનું હોય છે પરિવાર માટે, બાળકો માટે. એવા બહેનો અત્યાર સુધી જે શાંતિથી બેઠા છે, ખૂબ ખૂબ અભિનંદન. કાર્યક્રમની શરૂઆતમાં હું બે વાક્ય કહીશ. તુમકો મિલ સકતા હૈ મુઝસે બહેતર, તુમકો મિલ સકતા હૈ મુઝસે બહેતર, મુઝકો મિલ સકતા હૈ તુમસે બહેતર, લેકિન તુમ ઓર હમ મિલ જાએ, લેકિન તુમ ઓર હમ મિલ જાએ તો કુછ ઓર નહીં હો સકતા ઇસસે બહેતર. આ વાક્યો સાર્થક કરવા માટે થઈને આજે આપણે અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ. સતત સવારથી દીકરીઓ માટેની જે વાતો સાંભળી રહ્યા છીએ, પણ એ સતત સાંભળી રહ્યા છીએ અને સતત કેટલી હદે વસ્તુ ગઈ છે ત્યારે આ વિચાર ઊભો થયો અને એ વિચારને આપણા સમાજ સમક્ષ, આપણા પરિવાર સમક્ષ મૂકવા માટે આપણે આજે અહીંયા સંગઠિત થવું પડ્યું. એટલે કેટલી વાર આ વાતો બોલાણી છે એ વિચાર્યા વગર કેટલી એ વસ્તુની ગંભીરતા છે, એની ગંભીરતા કેટલી છે જેના માટે આપણે અહીંયા ભેગા થવું પડ્યું. હું એ રીતે આ વસ્તુને જોઉં છું. એટલે વારંવાર દીકરીઓ ભાગી જવાવાળી જે વાત છે એ એમ થાય ઘરે જઈને આખો દિવસ વાતો કરી દીકરીઓ ભાગી જાય એનું શું કરવું, બરાબર?
એટલે એ બહુ ગંભીર સમસ્યા બની છે, એટલે જ આજે આખા દિવસની ચર્ચાનો વિષય બન્યો છે. એક દિવસની ચર્ચામાં પ્રજ્ઞાબેને જે વાત કરી એમ એક દિવસની ચર્ચામાં સાર્થક કંઈ નથી થવાનું, પણ એક જો વિચાર પડ્યો હશે તો આગળ જતા એક વ્યક્તિમાંથી બીજામાં જશે, બીજામાંથી ત્રીજામાં જશે અને ચેનલની શરૂઆત થશે. વાત કરતા હતા આપણે કે સમાનતાની, સમાનતામાં જે મહિલા સશક્તિકરણની વાત કરીએ અને પુરુષ સમોવડીની જે વાત સવારથી એની સાથે સાથે જે ચાલી રહી છે, એની અંદર હું પાયા ઉપર જવા માંગુ છું, એટલા માટે કે હું જે વિષયો ઉપર કામ કરું છું, હું જે જોબ કરું છું એ મહિલા અને બાળ વિકાસ ઉપર કામ કરી રહી છું. એટલે મને તો કિશોરી થયા પહેલા એ એના માતાના જ્યારે ગર્ભમાં છે ને ત્યારથી ચિંતા કરવાની આ જોબમાં મને આદત છે કે એ જન્મ્યા પછી નહીં પણ એ જન્મ લેવાની છે કે લેવાનો છે બાળક, એ ત્યારથી અમે આ જોબમાં ચિંતા કરીએ છીએ કે જ્યારથી માતા ગર્ભવતી થાય છે ત્યારથી કરીને જન્મ આપવાનો જે સમયગાળો છે એક હજાર દિવસનો એ સમયગાળો છે. દિવસોને જો ગણતરી કરો તો એક હજાર દિવસ છે. જે બાળક સગર્ભા બેન થાય ત્યારથી કરીને બાળક જન્મીને બે વર્ષનું થાય એ સમયગાળો આખો બે વર્ષ એક હજાર દિવસનો છે. એ એક હજાર દિવસ જો સચવાય ને તો આ એક પણ સંગઠનની જરૂર ના પડે, એ હું સો ટકા અહીંયાથી કહું છું. પણ આપણે છે ને ગર્ભાવસ્થા દરમિયાન નવ મહિના સાચવીએ છીએ, પણ નવ મહિના પછીનો સમયગાળો જે છે કે જન્મ થઈ ગયો, કામ પૂરું થઈ ગયું. જન્મ થયા પછી કામ પૂરું નથી થતું, ત્યાંથી શરૂઆત થાય છે, પાયાની શરૂઆત. તમે જેને જન્મ આપ્યો છે ને એનું ઘડતરનો સમયગાળો જન્મના પહેલા દિવસથી અને એના વિશેષ કે ગર્ભમાં જ્યારે બાળક છે ને ત્યારથી જ શરૂ થાય છે. આપણા વડીલો આપણા ઘરમાં જ્યારે દીકરી અથવા વહુ જ્યારે પ્રેગ્નન્સીના સમયગાળામાં હોય છે ને ત્યારે આપણે ભલે કદાચ સમજ કઈ હોય કે ના હોય, પણ એટલું તો એટલીસ્ટ કહે છે કે કેવું સાંભળવું, કેવું વાંચવું, કેવું બોલવું, આ બધી વસ્તુ જો સારી હોય તો ગર્ભમાં બાળક ઉપર સંસ્કાર સારા પડે, બરાબર? એટલે જ્યારે ગર્ભાવસ્થાનો સમયગાળો છે બધા બહેનોને ખબર છે. આપણા ઘરમાં આપણા સાસુ હોય, આપણી મા હોય, તો પહેલેથી આવું કે સારા પુસ્તકો વાંચો. તો આ વસ્તુ શું છે કે ગર્ભમાંથી સંસ્કાર આપવાના શરૂ કરો અને ત્યાર પછી જન્મ થયા પછી પૂરું નથી થતું. બાળક ભલે જન્મ્યું છે પહેલા દિવસે, એના એ સમજી નથી શકતું, તમે કહો છો એ આપણે માનીએ છીએ કે સમજી નથી શકતું કે સાંભળી નથી શકતું, પણ એના માનસ મગજ પટ ઉપર જે પણ શબ્દો પડે છે એ એમાં સ્ટોર થાય છે.
આજે બાળકનું મગજ છે એક પ્રકારનો ઘડો છે. ઘડામાં એક એક ગ્લાસ પાણી તમે ભરવાનું શરૂ કરો તો એનો જ્યારે જો આકાર પૂરો થાય એટલે ઉભરાઈ જાય. જે ઘડો છે એ એવો નથી કે પૂર્ણ થાય છે. બાળક બે વર્ષથી આઠ વર્ષનું થાય ત્યાર સુધી એ ઘડો છે ને અંદર ને અંદર મોટો થાય છે, તમારા સંસ્કારોના સિંચનથી, આપણે જે બાળકને જે આપીએ છીએ એમાંથી. એટલે બાળક જન્મ્યા પછી ઘરની અંદર સારું વાતાવરણ, સારા સંસ્કાર, સારી વાર્તાઓ, બાળક થોડુંક થોડુંક મોટું થતું જાય એટલે બાળ વાર્તાઓ છે, બાળ ગીતો છે, આ બધું શરૂ કરવાનું, જેનાથી એમાં એ સારી સારી બાબતો સ્ટોર થવા લાગશે અને એ સંસ્કાર સ્વરૂપે ઉગે છે. આપણે એમ કહીએ કે ચાર પાંચ વર્ષનું બાળક થયું, એને ઉઠવાની ખબર નથી પડતી, એને હું ધક્કો મારીને કહું ત્યારે બ્રશ કરે છે, એ એ શું છે? આપણે શીખવ્યું નહીં, બરાબર? એટલે હું આ પાયાની વાત એટલે કરું છું કે ત્યાંથી શરૂઆત કરો. અને બીજું, દીકરો અને દીકરી જે જન્મ્યું છે એ આપણા માટે શ્રેષ્ઠ છે. મારે બે દીકરી હોય કે ત્રણ દીકરી હોય, ઉપરવાળાની કૃપા છે જે હોય, બરાબર? પણ દીકરાની જે લાલસાની અંદર આપણે ભ્રૂણ હત્યા તરફ વળીએ છીએ એ પણ યોગ્ય બાબત નથી. આપણા મા બાપે ચાલીસ પચાસ વર્ષ પહેલા જે બહેનો બેઠા છે ઉંમરવાળા, કેટલા સંતાનો હતા એમને? ચાર દીકરીઓ હતી, પાંચ દીકરીઓ હતી, એક બે દીકરા હતા, હતા ને પાંચ છ સંતાન એક માતાને હતા. અને આજના આજે દરેક ઘરમાં કાં તો એક દીકરો, એક દીકરી અથવા એક દીકરો, બસ ઇનફ, એનાથી વિશેષ કંઈ ના જોઈએ, બરાબર? છતાંય સાટા પદ્ધતિ, છતાંય મળતું નથી. આપણા મા બાપે કેમ કર્યું? કે સાટા પદ્ધતિ વગર કર્યા અત્યાર સુધી? જો એ વાત કરવી હોય તો આપણા મા બાપ જે હતા એ ક્યાં ગોતવા ગયા કે મારી દીકરી દેવી છે તો સામો છોકરો મળવો, સામે મારે બીજા છોકરા માટે છોકરી મળવી જોઈએ. આપણા મા બાપ ગયા તા ગયા એવું કરવા? નહોતા ગયા. કોઈના કુંવારા છે આ બેઠા એમાંથી? છે કોઈના? હા કે ના? માથું ના હલાવો, બોલો તો મજા આવે. નથી ને કોઈના કુંવારા? બધાને મળી ગયું, બધાય પાત્રો, બરાબર? એટલે આ વસ્તુમાંથી આગળ વાત કરી છે એટલે હું એમાં ઊંડાણમાં નહીં જાઉં, પણ એટલું જ કહીશ કે એમાંથી બહાર નીકળો. પહેલાના જમાનામાં જે અત્યારે જૂના બહેનો બેઠા છે ને ઉંમરવાળા, એ આજે એવું કહેતા હોય કે દીકરીના ઘરે જમવાય નહીં, દીકરીના ઘરે પાણી પણ ના પીવાય. આપણે તો ઉહેડી લીધા, શુદ્ધ ભાષામાં ગુજરાતીમાં બોલીશું, બરાબર? દીકરીનું ઘર એટલે પરણ્યા પછી જ્યાં ત્યારે નહીં, તમે જ્યારે સંબંધ બાંધવાની શરૂઆત કરો છો એટલે દીકરીનું ઘર થઈ ગયું, બરાબર? તો અહીંયાથી લેવાનું બંધ કરીએ આપણે. મને તો એ જ નથી સમજાતું, દીકરીના ઘરે આમ ના કરાય, આમ ના કરાય, આપણે જ કહીએ છીએ ને આપણે જ કરીએ છીએ. તો આ વસ્તુમાંથી વ્યક્તિએ જાતે બહાર નીકળવાનું છે. કોઈ સમાજ બહાર નહીં કાઢે, કોઈ સમાજના અગ્રણી બહાર નહીં કાઢે, કે કોઈ મારા જેવી બેન આવીને બહાર નહીં કાઢે.
સ્વયં વ્યક્તિએ નીકળવાનું છે. અહીંયાથી ઓનલી ફોર માર્ગદર્શન મળશે, રસ્તો મળશે, શું કરવું એ મળશે, માર્ગદર્શન મળશે. અહીંયા બેઠેલા કોઈ બી વ્યક્તિને એવી ખબર હશે કે મેં તમને બે લાખ આપી દીધા? કેવા જાઓ છો કોઈ સમાજને? અને કોઈએ સમાજને એ પણ કીધું કે મારા દીકરા દીકરીના મેરેજ નથી થતા, તો હાલો એના માટે તો કંઈક રસ્તા વિચારો. તો આ વસ્તુ કરો અને આ વસ્તુને ભૂલો ને આ બધું બંધ કરો. હવે ખરેખર જરૂર છે. હું હું જે જગ્યાએ કામ કરું છું એ મારો રાજકોટ જિલ્લો છે. એ ત્યાં આગળ જ્યારે પણ આવી દીકરીઓ સાથે હું કામ કરું છું, મારી હું અગિયારથી ઓગણીસ વર્ષની દીકરીઓને આરોગ્ય શિક્ષણ, પોષણ આવા અલગ અલગ વિષયો ઉપર મહિનામાં એકવાર માર્ગદર્શન આપું છું. પણ તમે જે રીતે આજે આવ્યા છો ને ત્યાં દીકરીઓને મોકલતા નથી કોઈ. એના માટે અમારે જે તે ગામમાં જવું પડે છે, બીજા ગામ દીકરીઓ નથી મોકલતા. શું કામ? આજે સવારથી વાત હાલે છે ને એ ભાગી જવાવાળી. અને એક દીકરી જો એક ગામમાંથી ગઈ હોય એટલે આખા ગામની દીકરીઓ ઉપર અસર પડે. શું કામ? એટલે વસ્તુ ત્યાં શરૂ કરો. જ્યારે દીકરો દીકરી જન્મે ત્યારથી એ અસમાનતાને દૂર કરવાની શરૂ કરો. આપણે અહીંયાથી પાયો ઉપાડવો પડશે. દીકરો છે તો દડોને બેટ આપશો રમવા માટે, અને દીકરીને શું કરશો? ઓલા મેળામાંથી સેટ લઈ દેશો રસોડાનો, રોટલી કેમ વણાય, બરાબર? એટલે બંનેને બધું શીખો. આગળ જે વાતો કરીને દીકરા દીકરી બંનેને બધું શીખો. આપણે દીકરીને બધું શીખવી લઈએ છીએ પણ દીકરાઓને શીખવાડતા નથી. તમે જોજો, તમારા ઘરમાં એક દીકરો ને એક દીકરી હશે તો ભણવામાં કોણ હોશિયાર હશે? દીકરી. શું કામ? એને જેટલી વસ્તુ કરીને એટલી દીકરા પાછળ કરો, બહુ પંપાળીને ના રાખો એને. એ તમારો કુમળો છોડ કે મારો કુમળો છોડ, મારી જોડે જ રહેવાનું છે. પણ આ જે નાજુક છોડ રહ્યો ને એ બીજે જવાનું છે. એને એટલો સાચવી લો, એનું જતન કરી લો, બરાબર? દીકરાનું એ કરો, દીકરીનું એટલું જતન કરો, પણ દીકરાને પણ ઘરમાં, આપણા ઘરમાં કોઈ બી વ્યક્તિ આવે કે આપણે પણ ઇવન કામ પરથી આવીએ તો આપણો દીકરો પણ એટલીસ્ટ આપણને ગ્લાસ ભરીને પાણી આપવો જોઈએ અને આપણે પણ માગવું જોઈએ. ના આપે તો કહેવું જોઈએ કે તું પાણી પીવડાવ, તારી બેન નહીં પીવડાવે તું પાણી પીવડાવ. થોડુંક સ્ટ્રિક્ટ થઈને શીખવવું પડે. પછી આપણે જ આમાં દોરીએ છીએ કે પાણી કોણે દેવાનું? દીકરીઓએ. કોઈ મહેમાન આવી તો શું કરવાનું? ચા કોણ દે? દીકરી અથવા મમ્મી કે ઘરમાં ભાભી હોય, ભાઈ હોય તો કદાચ મહેમાનને આવકાર આપવા પણ આપણા દીકરાઓ ના આવે, એ તો એમ જ છે, એ બહાર જાય રમવા માટે, બરાબર? તો દીકરી શું એકલી ભાગે છે? સામે કોઈકનો તો દીકરો છે ને. રાત્રે બહાર બેસવા માટેની સ્વતંત્રતા આપણા ઘરમાં આપણે દીકરાને આપીએ છીએ.
એ રાત્રે એના મિત્રો સાથે બાર વાગ્યા સુધી બેસી શકે. એ ક્યાં બેઠો છે, શું કરી રહ્યો છે, મોબાઈલમાં શું જુએ છે, ક્યારેય ચકાસવાની આપણે તસ્તી લીધી? અને દીકરી બેનપણીના ઘરે એક પુસ્તક લઈને વાંચવા કલાક જવું હોય ને તો આખા દિવસની પરમિશન મેળવતી હોય કે મારે રાત્રે મારા બેનપણીના ઘરે વાંચવા જવું મમ્મી. મમ્મી કે તાર પપ્પાને પૂછવું પડે, બરાબર? અને ઓલા ભાઈને કોઈ ના પૂછવું પડે ને, બરાબર? ભાઈને બધી છૂટ, ભાઈ બધું જ કરી શકે. અને એટલે જ દીકરીઓ સલામત નથી. આ એક સમાજની વાત નથી, દરેક જગ્યાએ દીકરાઓ માટે આ છે. કારણ કે બહાર બેસવાવાળા દીકરા જ છે, આપણો નથી તો બીજા કોઈનો, પણ એ દીકરા જ છે અને છેડતી કરવાવાળા દીકરા જ છે. તો શું કામ આપણી દીકરી ડરીને જીવે? છોકરાઓ માટે તો દીકરીઓ ડરે? એને સ્વતંત્રતા ભૂલી જવાની એની, એ નીડર થઈને ના જીવી શકે? પણ આ તબક્કે હું દીકરીઓને પણ કહીશ કે તમે પણ તમારા મમ્મી પપ્પાને ક્યારે પ્રોમિસ આપ્યું કે આકાશ પાતાળ એક થઈ જાય, મારા માટે નિશ્ચિત રહેજે મમ્મી, આકાશ પાતાળ એક થઈ જાય પણ તારી દીકરી તારું નામ કોઈ દી નહીં બોલે, આગળ લાવશે, મારું આ પ્રોમિસ છે. આ પ્રોમિસ આપતા શીખો. અને માતાઓ દરેક દીકરીની છે ને બેનપણી બનો. અમુક ઉંમર થાય ને એટલે બેનપણી બનવું પડે, તો જ આપણી દીકરી છે ને આપણી આગળ દિલ ખોલીને વાત કરે. દરેક વસ્તુ, દરેક વાત, દરેક માતા જો દીકરીની બેનપણી બને ને તો પોતાની દીકરી દરેક વાત કરે. દીકરીઓ પણ જ્યારે તમને કોઈ વાર છેડતી થાય, બસમાં કોઈ એવો અનુભવ થાય, કઈ થાય થાય ને, તો ઘરમાં મમ્મી કે બેન હોય ને એની સાથે શેર કરતા શીખો, એને છુપાવો નહીં. તમે બધા ટીવીમાં કાર્યક્રમો જોતા હશો, સ્ટાર ભારત ને બધુંય જોતા હશો, જોઈએ છીએ, સારું લાગે છે, પણ અનુ એને ઉતારતા નથી સારી બાબતોને જીવનમાં. એવું કરવાનું નથી, એમાંથી સારી બાબતોને લેવાની છે. ક્યાંય પણ નાની વસ્તુ થાય છે તો ઘરમાં વાત કરીને એને અટકાવવી કઈ રીતે, એ અટકાયત માટે કામ કરો. અત્યારે તમને કદાચ ખબર હોય કે ના હોય, પણ સરકારે પણ કામ કરે છે, સ્થાનિક સંસ્થાઓ પણ કામ કરે છે કે જે દીકરીઓ હોય એને સ્થાનિક લેવલે તાલીમો આપવામાં આવે છે. કારણ કે ક્યારેક તમે કોઈ જગ્યાએ એકલા છો અને કોઈ આવા સંજોગો ઊભા થાય છે તો તમે એની સામે કઈ રીતે લડી શકો? તો તમને કરાટે છે, આ તે જે બીજી અમુક તાલીમો છે કે શું કરી શકાય, સ્વ બચાવ માટે શું કરી શકાય, આવી તાલીમો એકત્રિત થઈને મેળવો. એ પોતાના આપણા ગામમાં આવીને તાલીમ આપે છે અથવા તો આપણા તાલુકાના સ્થળ ઉપર. તો આવી તાલીમો મેળવીને આપણે સ્વ બચાવ માટે શું કરી શકીએ એ મેળવો અને આ રીતે આગળ વધો અને મમ્મી પપ્પાને પ્રોમિસ આપો અને પ્રાઉડ ફીલ કરાવડાવો કે અમે કરી શકીએ છીએ કામ અને આ બાબતમાં ક્યારે અમે પાછી પાણી નહીં કરીએ, બરાબર? આગળ વધીશું, સારું જ કામ કરીશું અને તમારા નામને રોશન કરીશું. તમને કાંઈ બધાને ખબર છે, એક દીકરી જો ગામમાંથી જાય ને તો આજે સમાજ પણ શું કરે છે, મા બાપને જુદા મૂકી દો, બરાબર? મા બાપનો શું વાંક છે? એના સંસ્કાર ઉપર આપણે જઈશું. હવે આજે મારું બાળક જતું રહે છે તો મારા સંસ્કારની ખામી છે, દેખાદેખી છે, જે છે એ છે, બરાબર? પણ આમાં દીકરીઓ પોતે વિચારો કે તમે ગયા પછી મા બાપની શું સ્થિતિ થાય છે, એ મા બાપ કઈ રીતે જીવે છે, મરવાના વાકે મા બાપ જીવે છે. તો આ વસ્તુમાંથી એમને તમે જ ઉગારી શકો એમ છો. એટલે તમે દ્રઢ નિર્ણય કરી અને અભ્યાસ મેળવો. કેટલા વિશ્વાસથી મા બાપ મહેનત મજૂરી કરીને અભ્યાસ માટે મોકલે છે, તો એ એ જે વિશ્વાસ ઊભો કર્યો છે તમારા ઉપર, તો એ સારી રીતે સાર્થક કરો, આગળ ખૂબ જ આગળ વધો અને આવી રીતે સરસ રીતે પોતપોતે સારા હોદ્દા મેળવો, બધું જ કરો. પણ હા, માની શકીએ કે એક ઉંમર હોય છે પ્રેમ કરવાની પણ, બરાબર? પ્રેમ કરવાની ના નથી, પણ પ્રેમ કરો ને એને એટલા વાક્યો પણ કહો કે જ્યારે તું પગભર થઈશ ને ત્યારે વિચારીશું, મને તારા માટે પ્રેમ છે, તને મારા માટે છે, પણ તું જ્યારે પગભર થાય ને ત્યારે આ માટે વસ્તુ વિચારીશું, અત્યારે ભણવા પર ધ્યાન આપીએ. આટલું સામે કહેતા શીખજો અને પછી મા બાપને કહેજો. પગભર થાઓ, અણધાર્યા પગલાં ભરીને દોડો નહીં, એમાં કંઈ નહીં વળે. પાંચ છ મહિના જશે એટલે મા બાપ જ યાદ આવશે. અને છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ના થાય એટલે મા બાપ તમને સ્વીકારે છે. બાકી છે ને એ જીવે છે શું કામ એ પોતે નથી સમજી શકતા. એટલે આટલું વિચારીને જિંદગીમાં આગળ વધજો અને સમજજો. આટલું કહીને કહું છું. અસ્તુ.